આ વિડીયો તમે જુઓ ખાલી, આદિવાસી સમાજના લોકો મેદાનમાં ઉતર્યા, ઘણી બધી સમાજના લોકો મેદાનમાં ઉતર્યા અને ખરેખર આજે સત્ય માણસની જીત થઈ ગઈ. મિત્રો, આ વિડીયો જુઓ પહેલા તમે કે કેટલી લાઈનો લાગી છે આમ આદમી પાર્ટીની રેલી. મિત્રો, હવે ચૈતર વસાવા ક્યાંક ને ક્યાંક જેલની બહાર આવી રહ્યા છે, તમને એવું નથી લાગતું? તો ચલો વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપીએ કે શું ચૈતર વસાવા જેલની બહાર આવી ગયા? મિત્રો, અત્યારે સોશિયલ મીડિયામાંથી ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે ચૈતર વસાવાને હવે જેલમાં નહીં રહેવું પડે. હા મિત્રો, હવે ક્યાંક એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવા હવે થોડાક જ ટાઈમની અંદર આપણી સામે આવશે અને આપણા સમાજ વચ્ચે આવશે અને ચૈતર વસાવાને હવે જેલમાં રહેવું નહીં પડે. કારણ કે મિત્રો, તમને ખબર હશે કે ચૈતર વસાવા સામે ફરિયાદ કરનાર સંજય વસાવા જોડે હવે કોઈ પણ જાતના પુરાવા નથી. તો મિત્રો, હવે ચૈતર વસાવાનો કેસ હાઈકોર્ટ સુધી પહોંચ્યો છે એ તો તમને બધાને ખબર જ હશે. પણ મિત્રો, હવે હાઈકોર્ટમાં તેમના વકીલ કોણ નક્કી થશે અને શું મિત્રો હાઈકોર્ટની અંદરથી તેમને ન્યાય મળશે? હા મિત્રો, ચૈતર વસાવાને જરૂર ન્યાય મળશે અને ચૈતર વસાવા હવે જેલની બહાર આવશે એવા સમાચાર સોશિયલ મીડિયામાંથી મળી રહ્યા છે. તો મિત્રો, વિડીયોમાં આપણે આગળ વાત કરીએ એ પહેલા જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. આપણી ચેનલ ઉપર તમને આવા રોજ નવા નવા સમાચાર જોવા મળતા રહેશે. ચૈતર વસાવાના પત્ની મેદાનમાં ઉતર્યા છે એ તો તમને બધાને ખબર હશે અને હવે જે આ સંજય વસાવા છે એને ચૈતર વસાવા સામે ખોટી ખોટી ફરિયાદો દાખલ તો કરી દીધી, પણ હવે તેની જોડે કોઈ પણ જાતનું સબૂત નથી. તો અત્યારે લોકો એવું કહી રહ્યા છે કે હવે ચૈતર વસાવાને જેલની બહાર કાઢો અને આ સંજય વસાવાને જેલની અંદર પૂરો. તો શું ખરેખર મિત્રો હવે ચૈતર વસાવા જેલની બહાર આવશે? તમે કમેન્ટમાં બતાવજો. કારણ કે મિત્રો, ચૈતર વસાવા સાથે એક અન્યાય થયો છે એ તો બધા લોકોને ખબર જ છે. પણ મિત્રો, જ્યારે ચૈતર વસાવા જેલની બહાર આવશે ને ત્યારે મિત્રો JCB ઉપર તેમની એન્ટ્રી થશે. જે અત્યારે હાલ તમે આ ફોટામાં જોતા હશો, ચૈતર વસાવા JCB ઉપર બેઠા છે. મિત્રો, આ એક દિવસ આ રિયલ ઘટના બનશે અને ચૈતર વસાવા જ્યારે જેલની બહાર આવશે ત્યારે મિત્રો આવું તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે. એક બાજુ ડીજે વાગતા હશે, ઢોલ નગારા વાગતા હશે, બધા લોકો ખુશીથી રમતા હશે અને ચૈતર વસાવા જેલની બહાર આવશે. મિત્રો, એ નજારો કંઈક અલગ જ જોવા મળશે અને એનો હવે આપણે વધારે વેટ નહીં કરવો પડે, કારણ કે ચૈતર વસાવા હવે થોડાક જ ટાઈમની અંદર અને થોડાક જ સમયની અંદર જેલની બહાર આવી રહ્યા છે. તો તમે ભગવાનને એ પ્રાર્થના કરો કે ચૈતર વસાવા જલ્દીથી જેલની બહાર આવી જાય. તો ચલો મિત્રો, આજના માટે આટલું. મળીએ એક નવા વિડીયો સાથે.